ઓક્ટોબર મહિનાના એન્ડમાં એટલે કે સત્યાવીસ દસે નેહલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર એમાં એક મહિલા વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં બાજુને આ ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ છે આંચકી અને ભાગી ગઈ જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી એ જ અરસામાં મોટર ચોરી તેમજ ઘરફોટના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામ્યા અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહ કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે આ ચાર આરોપીઓ જેમના નામ આરોપી સચિન સચિનસિંહ સિવાસિંહ ટાંક જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ગરફોડમાં પકડાયેલ છે બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી આ આરોપી બાપોદ મકરપુરા લક્ષ્મીપુરા વર્ણામાં જેવા પોલીસ સ્ટેશનમાં સાત જિલ્લા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે ત્રીજા નંબરનો આરોપી સની સિંઘ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે અમદાવાદ ગોધરા એ ડિવિઝન હણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શન દર્શનસિંહ દુધાણી જે અગાઉ સયાજીગંજ મકરપુરા હાણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે આ ચારેય આરોપીઓ ચીખલીઘર ગેંગના છે અને અગાઉ ચોરી ઘરફોડ અને સ્કેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે ખૂબ મહેનતના અંતે પોલીસને ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા ચોરાયેલી મોટરસાઇકલ અને આ ચેન સ્કેચિંગ તથા ઘરફોડ પર વાપરેલી મોટરસાઇકલ પોલીસે કબજે કરેલ છે અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે એ સોનીને પણ પોલીસે રાઉન્ડઅપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્ટેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ગરફોડ નોંધાયેલી તે ઘરફોડ સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ગરફોડ થયેલી છે તેમજ ફતેહગંધ પોલીસ સ્ટેશનના ફતેગઢ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી હતી કુલ ચાર ગુના હાલ ડિટેક થયેલ છે આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે એનું નામ દર્શન દર્શનસિંહ દુધાણી છે એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડઅપ કરી હાલ મકરપુરા સમા અને ફતેગંજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયેલ છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલ છે